Export businessમાં સૌથી વધુ ડીલો ક્યાં ભાંગી પડે છે? તો કે પ્રોડક્ટ સિલેક્શનમાં થતી આ ભૂલોથી. જેમાં પહેલું છે market demand assess ના કરવી. પ્રોડક્ટ સિલેક્શન કરતા પહેલા માર્કેટની ડિમાન્ડને જાણો. ઉદાહરણ તરીકે, તમે કોઈ organic skincare product export કરવા માંગો છો, પરંતુ ટાર્ગેટ માર્કેટમાં કેમિકલ બેઝ product ઓલરેડી સસ્તા ભાવમાં ઉપલબ્ધ છે અને ત્યાંના લોકો કેમિકલ બેઝ product પ્રિફર કરે છે, તો તમારી પ્રોડક્ટ સારી રીતે ન વેચાય. બીજું, shipping cost અવગણવી. product Bulky અથવા તો ટ્રાન્સપોર્ટેશન ફ્રેન્ડલી ન હોય તો શિપિંગ કોસ્ટ તમારું પ્રોફિટ ખાઈ શકે છે. જેમ કે કાચ અથવા તો મોટા ફર્નિચરો એક્સપોર્ટ કરવા જરૂરી હોય તો ટ્રાન્સપોર્ટેશન પ્લાન સુનિશ્ચિત કરો. ત્રીજું, કમ્પ્લાયન્સનો અભાવ. કેટલાક product export રેગ્યુલેશનની સામે હોઈ શકે છે, જેમ કે ફૂડ આઇટમમાં અયોગ્ય પ્રિઝર્વેટિવ હોય તો તે રિજેક્ટ થઈ શકે છે. રેગ્યુલેટરી નોર્મ્સને મેચ કરતું પ્રોડક્ટ સિલેક્શન કરવું એ export business માટે આવશ્યક છે. તો આ ભૂલોથી બચો અને એક્સપોર્ટ બિઝનેસમાં આગળ વધો. તો નેક્સ્ટ વિડીયોમાં epc registration કઈ રીતના કરવું અને તે શેની માટે જરૂરી છે તે આપણે શીખવાના છીએ. તો હજુ મિસ ન થાય એટલા માટે દેશી એક્સપોર્ટરના પેજને Follow કરો અને એક્સપોર્ટના ન્યૂ સિક્રેટને જાણો.